Hello everyone, welcome to Rangila Khatli Work. તો હું આજે તમારા માટે લઈને આવેલી છું નવરાત્રી સ્પેશિયલ મિરર વર્ક. તેમાં પડશે આપણે મિરરની જરૂર, રેશમ અને સુયો. આ એટલી વસ્તુથી આજે આપણે નવરાત્રી માટે મિરર રેડી કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણે કેવી રીતે મિરર વર્ક કરીશું. તો આપણે સ્ટાર્ટ કરીશું આજે મિરર વર્ક. તો સૌથી પહેલા આપણે મિરરમાં ગ્લુ લગાવીશું. હવે એને આપણે કાપડમાં લગાવીશું. હવે લઈશું આપણે રેશમ, ડબલ ધાગા લેવાના છે જે એક સાથે સુયો. હવે સુયો છે એ 14 નંબરનો લેવાનો છે. તો એક્ઝેક્ટ સેન્ટરમાંથી આપણે શરૂ કરવાનું છે. હવે આપણે સ્ટાર્ટ કરીએ ત્યારે ઉલટી સાંકળી કમ્પલસરી લેવાની છે. એક ઉલટી સાંકળી લઈ લીધી. હવે આપણે ચારે સાઈડથી મિરર પહેલા કવર કરીશું. એક્ઝેક્ટ સેન્ટરમાં બીજી સાઈડ આવી ગયા છીએ, ઉપર ઝીણી સાંકળી, પાછું આ સાઈડ એક્ઝેક્ટ સેન્ટરમાં એની ઉપર ઝીણી સાંકળી, પાછો ત્રીજો ખૂણો બાંધી લીધો, એની ઉપર ઝીણી સાંકળી. તો આ થઈ ગયો આપણો ચોથો ખૂણો કવર, ઝીણી સાંકળી. હવે સૌથી પહેલા આપણે એક ખૂણો કવર કરીશું. આ સાઈડ આવી ગયા, એક્ઝેક્ટ એની બાજુમાં સુયો નીચે નાખશું, સાંકળી લીધી, એની ઉપર ઝીણી સાંકળી, પાછો એક્ઝેક્ટ એની બાજુમાં આ સાઈડ આવી ગયા, ઉપર ઝીણી. તો આપણે પહેલા એક સાઈડ આખી કવર કરીશું. પહેલા આ ભાગ કવર કરીશું, એક એક કરીને બધા સાઈડ. પહેલા આ સાઈડ લીધો, એની ઉપર ઝીણી સાંકળી કમ્પલસરી છે, ઝીણી સાંકળી લીધી. હવે આ મિરર પૂરો થઈ ગયો છે, પણ ત્યાં આપણે સ્ટોપ નથી કરી દેવાનો, થોડોક બહાર કાઢવાનો છે, જેથી કરી આપણે મિરરનો પ્રોપર શેપ ખૂણો પડે એટલા માટે. હવે સાંકળી લઈને ઓલી સાઈડ આપણે જવાનું છે, કારણ કે આપણો આ ભાગ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે બીજો ભાગ કવર કરવાનો છે. આપણે લાસ્ટમાં ફરીથી આખો સાઈડ કવર કરવી પડશે, પણ આપણે બીજી સાઈડ જવાનું છે એટલા માટે આ ભાગ કવર કરી અને બીજી સાઈડ આવતું રહેવાનું છે. જો હવે આ ઉપરની સાઈડ વાળો ભાગ કવર કરવાનો છે. આ સાઈડ આવી ગયા, એની બાજુમાં ઝીણી સાંકળી, પાછી આ બાજુ. હવે આ ઉપરનો ભાગ છે એ આખો આપણે આ કવર કરી લઈશું છેક સુધી. સેમ પેલી સાઈડ કવર કરી એ જ રીતે આખી સાઈડ બીજી કવર કરેલી છે. હવે આમાં એક વસ્તુ છે, એ ખૂણામાં ખાસ ધ્યાન રાખવાનું, જેથી કરી જો આપણો મિરર તો પૂરો થઈ ગયો છે, થોડુંક બહાર જવું પડશે. એ આપણે પોઈન્ટ પડ્યો નથી હજી, આપણે રાઉન્ડ દેખાય છે મિરર, પ્રોપર રીતે પોઈન્ટ પડશે. હવે આપણો પોઈન્ટ પડી ગયો છે, એના માટે થોડું ઉપર જવું પડશે. આપણે સાંકળી લઈને આ સાઈડ આવી ગયા છીએ. હવે આપણે કરીશું ત્રીજી સાઈડ કવર. પહેલા સ્ટીચ લીધી છે, આ સાઈડ આવી જવાનું છે ત્રીજી સાઈડ. આવી રીતે આપણે સેમ રીતે ઉપર ઉપર ચાલતા જઈશું. આવી રીતે આપણો કાચ ત્રીજી સાઈડ પણ કવર કરીશું. ઓલમોસ્ટ આપણો મિરર કમ્પ્લીટ થવા આવ્યો છે. આ લાસ્ટ ખૂણો છે. પછી આપણે આપીશું કંઈક અલગ ટાઈપની બોર્ડર. વ્હાઈટ મોતી છે કે ઓફ વ્હાઈટ પારી છે, એ ટાઈપની આપણે બોર્ડર આપીશું, જેથી એનો ઉઠાવ મસ્ત રીતે આવે. હવે છે ને ડબલ ગાંઠ મારીશું, જેથી કરી આપણે જો એક ગાંઠમાં કદાચ આપણો વર્ક વિખાઈ જાય, કદાચ ગાંઠ છૂટી જાય, પણ ડબલ ગાંઠ મારીશું એટલે પ્રોપર રીતે બેસી જશે અને આપણું વર્ક પણ નહીં વિખાય. તો આપણે આ મિરર કમ્પ્લીટ થઈ ગયો છે.